દિયોદર જૈન સમાજ અને GIDCના વેપારીઓ ઓગડ જિલ્લાની માંગને લઈને આવ્યા મેદાને. સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિને સમર્થન કરી ઓગડ જિલ્લો બનાવી દિયોદર મુખ્ય મથક બનાવવાની માંગને લઈને દિયોદર જૈન સંઘ સમાજ અને જીઆઈડીસી એસોસિએશનના વેપારીઓએ દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. બનાસકાંઠા જિલ્લાનું વિભાજનને લઈ છેલ્લા 15 દિવસથી દિયોદરને ઓગડ જિલ્લો બનાવવાની, દિયોદરને વડુ મથક બનાવવાની માંગને લઈને વિરોધ યથાવત છે. ત્યારે સરકાર ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે તેવી માંગ પ્રબળ જોવા મળી રહી છે. ત્યારે વિવિધ સંગઠનો દ્વારા સૂચિત ઓગડ જિલ્લા સંકલન સમિતિના સમર્થનમાં આજે દિયોદર શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ દ્વારા અને દિયોદર ઔદ્યોગિક વેલફેર એસોસિએશનના વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઓગડ જિલ્લો બનાવી દિયોદરને વડુ મથક બનાવવાની માંગને લઈને દિયોદર મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને ઓગડ જિલ્લાને જાહેર કરવામાં આવે તેવી માંગને લઈને વિવિધ સૂત્રોચ્ચાર સાથે દિયોદર મામલતદારને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આજે બનાસકાંઠાના જિલ્લાના વિભાજનની જ્યારે વાત હતી ત્યારે વર્ષોથી સરકાર પશ્ચિમ વિભાગમાં ઓગડ જિલ્લો બનાવો એવી સરકારે જાહેર વાત જાહેરમાં કરી હતી. આજે દિયોદરની અંદર જીઆઈડીસી આવેલી છે. જીઆઈડીસીની અંદર 150થી પણ વધારે ઉદ્યોગકારો ઉદ્યોગ કરી રહ્યા છે. એમની પણ લાગણી અને માંગણી એવી છે કે સરકારે ખરેખર આ ઓગડ જિલ્લો બનાવવો જોઈએ. દિયોદરમાં જોઈએ તો ભૌગોલિક રીતે આખા સેન્ટરમાં દિયોદર, આખા તાલુકાઓની અંદર સેન્ટરમાં દિયોદર આવેલું છે. દિયોદરની અંદર તમામ જાતની સુવિધાયુક્ત આ દિયોદર છે. તે સુવિધાને ધ્યાનમાં લઈ સરકારે ખરેખર આ જિલ્લા માટે ફેરવિચારણા કરી માંગણી કરી છે અને એના બાબતમાં અમે આ દિયોદર જીઆઈડીસીના ઉદ્યોગકારો ભેગા થઈ આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારી વાત સરકારશ્રીમાં પહોંચાડે અને સરકાર આમાં ફેરવિચારણા કરી અને ઓગડ જિલ્લો જાહેર કરે એવી અમે સરકારમાં વિનંતી કરી.
પત્ર આપવાનો અમારો મેઇન ઉદ્દેશ છે કે જે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું એ વિભાજનમાં બનાસકાંઠા જિલ્લાના જે બે ભાગ પડ્યા એમાં વાવ થરાદ જિલ્લો સરકારે જાહેર કર્યો. એની સામે મધ્ય છે દિયોદર એક એવો પોઈન્ટ હતો કે એની ચારે બાજુની ટેરેટરી જોવામાં આવે તો મધ્યમાં દિયોદર હતું અને અહીંયા ઓગડ જિલ્લાની માગણી આજથી 5 વર્ષ પહેલાં થઈ ચૂકેલી હતી અને સરકારે પણ એવું પ્રોત્સાહન આપેલું હતું કે આગળ જતાં અમે બનાસકાંઠાના બે વિભાજન પડશે તો ઓગડ જિલ્લાને અમે મંજૂરી આપી અને બનાસકાંઠાનો નવો જિલ્લો ઓગડ જિલ્લો બનશે એવી ઓગડ બાપુની સાક્ષીએ આ વસ્તુ સરકારે લોકો સામે પ્રસ્થાપિત કરી હતી. પણ આજે સમય સાથે રાજકારણની ખેંચતાણમાં આખી વિરોધાભાસી રચના થઈ છે અને જે છેવાડાનો જિલ્લો કે ત્યાંથી સીધું પાકિસ્તાનમાં જ જવાય છે, બાકી જવાનો કોઈ રસ્તો નથી આગળ, કોઈ એને નજીકમાં સેન્ટર નથી લાગતું, એવી જગ્યાએ જિલ્લાની સ્થાપના કરવામાં આવી છે અને આ બાજુ ટોટલ તાલુકાઓ એમનાથી નારાજગી જતાવે છે સરકારથી. અમે સરકારને એવું કહીએ છીએ કે તમે ત્યાં જિલ્લો આપ્યો એમનો અમને કોઈ વિરોધ નથી, પણ જે ડેવલપ છે આજે એક સમજો કે નાનો પરિવાર કે નાનો અભણ વ્યક્તિ જેને જવા આવવામાં સરળતા રહે કે એને કોઈ બી કામકાજ માટે જવું હોય તો થરાદ કરતાં દિયોદરનો જે ઓગળની રચના થતી હતી ઓગડ જિલ્લાની, એ એકદમ સરળ પડતું હતું. અને એ હેતુથી આજે અમે ટોટલ ઔદ્યોગિક વેપારીઓ ગામના, દિયોદર તાલુકાના આજુબાજુ ગામડાના, પછી જે સામાજિક સંસ્થાઓ છે જેમ કે જૈન સંસ્થા છે, તો એ લોકોએ પણ અમારી સાથે જોડાયેલા છે. બીજા વેપારી ગણ અમારા જોડે ટોટલ જોડાયેલો છે. અને અમે લોકોએ મામલતદાર સાહેબ જોડે એવી રજૂઆત કરી છે કે અમારી જીઆઈડીસીમાં 150થી વધારે પ્લોટ ઇન્ડસ્ટ્રીયલ બિઝનેસ કરે છે, એમની સવલત માટે અમારે બનાસકાંઠામાં ઓગડ જિલ્લાની જે રચના થતી હતી એનાથી અમે બધા ઉત્સુક હતા, પણ સરકારના ખોટા પગલાંના કારણે આજે અમે એ વસ્તુનો વિરોધ દર્શાવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે તમે ફરી વિચારણા કરો અને અમને જે અમારા ટેરેટરીને આજુબાજુના તાલુકાને થોડું પણ સરળ થાય એવું કંઈક કાર્ય કરો અને અમારી જે આ માગણી છે એને સંતુષ્ટવા નવો વિચાર કરો.
દિયોદરની માગણી હતી અને સરકારે બી કીધું હતું કે ગમે ત્યારે વિભાજન કરશો ત્યારે ઓગડ જિલ્લો બનાવશો. અને જૈન સમાજની પણ માગણી છે, બહાર વસે છે પણ દિયોદર સાથે સંકળાયેલા છે અને દિયોદર બધી રીતે ઔદ્યોગિક રીતે બધી રીતે છે અને સરકાર જોડે જૈન સમાજ પણ માગણી કરે છે કે ઓગડ જિલ્લો જાહેર કરો તમે.